નમસ્તે મિત્રો, દેશવાલેમાં તમારું સ્વાગત છે. હું સંજય શાહ. વાત કરવાની છે એક અચૂકપણે જોવી પડે એવી ગુજરાતી ફિલ્મની. નામ છે વહાલી. ગઈકાલે એટલે અગિયાર જુલાઈએ મોટા પડદા પર ઇવેન્ટસ ઇન્ડિયા એન્ટરટેનમેન્ટની વ્હાલી ફિલ્મ આવી ગઈ છે. શું કામ એને જોવી પડે એ વાત આપણે કરીએ. ફિલ્મની કથા અજમેરા પરિવારની આસપાસ ફરે છે. પરિવારમાં ત્રણ મેમ્બર્સ છે: ડાયમંડ મર્ચન્ટ પરિમલ, પત્ની મમતા અને એમની વહાલસોઈ દીકરી પ્રિયા. જૂની નવી પેઢીની વચ્ચે સમજણનો જે ફરક હોય એ આ ઘરમાં પણ છે. મા બાપ સંસ્કાર, શિસ્ત અને અનુશાસનમાં માને છે અને જુવાનીનો કાંગરો વટાવીને મુક્ત આકાશમાં વિહરવા થનગનતી એમની સુંદર મીઠડી દીકરી પ્રિયા નવા વિચારો ધરાવે છે. ખાસ કરીને મા જે નિયમો એના પર થોપવા માગે છે, જે સમજણ એના હૃદય સોંસરવી ઉતારવા માગે છે, એનાથી પ્રિયાને થોડી તકલીફ છે. ખેર, મા બાપથી છુપાઈને પ્રિયા એક ડાન્સ ક્લાસમાં જોડાય છે અને ત્યાં એની મુલાકાત થાય છે પાર્થ નામના એક બહુ જ સંસ્કારી મીઠડા છોકરા સાથે. સ્વાભાવિકપણે જ ઉંમરનો તકાજો છે, હૃદયમાં ફૂટતી જાત જાતની લાગણીઓ છે અને એક નવી દુનિયામાં પ્રવેશવાની આવતીકાલની હોશ છે. પ્રિયા પાર્થથી પ્રભાવિત થઈ જાય છે અને એના પ્રેમમાં પડે છે. મા બાપને એના ડાન્સ ક્લાસની ખબર નથી, એ રીતે પાર્થ માટે એના હૃદયમાં અંકુરિત થયેલી લાગણીઓની પણ ખબર નથી. કરતા કરતા પરિસ્થિતિ ત્યાં સુધી પહોંચે છે જ્યારે પ્રિયા મનોમન ઠરાવી લે છે કે હું લગ્ન કરીશ તો પાર્થ સાથે જ. બીજી તરફ સંજોગોમાં આવતા અનાયાસ વળાંકથી પાર્થની હકીકત પરિમલને સમજાઈ જાય છે. એ કેવી રીતે થાય છે, આખી ઘટના બહુ મજેદાર રીતે પડદા પર આવે છે, એટલે અહીં આપણે એ વાત નહીં કરીએ, એના માટે તમારે ફિલ્મ જોવી પડશે. અને આવા સંજોગોમાં જ્યાં સામાન્યપણે મા બાપ કડકાઈથી, આદેશથી, ગુસ્સાથી કે મારપીટથી બાળકને સીધે પાટે લાવવાનો પ્રયાસ કરે, જેમાં મોટે ભાગે નિષ્ફળતા જ મળતી હોય છે, કારણ કે તમે મુક્ત મનના યુવાનોને ડરાવી ધમકાવીને કે મારીને વાળી શકતા નથી. એટલે જ અહીં પરિમલ બહુ જ અલગ યુક્તિ અજમાવે છે. એને ખબર છે કે મારે મારી દીકરીને સીધે પાટે લાવવાની છે, એનું ભવિષ્ય મારે બચાવવાનું છે. અને પરિમલ શું કરે છે એ છે આ ફિલ્મનો બાકીનો ભાગ. ગુજરાતી ફિલ્મોમાં સંબંધો, સંગીત અને ગુજરાતીયત એ કાયમ પ્રાધાન્ય ધરાવતા મુદ્દા છે. વહાલી ફિલ્મની સૌથી સરસ વાત એ છે કે આપણી જે ફિલ્મો અત્યારે નવા યુગમાંથી પસાર થઈ રહી છે, બહુ જ આશાસ્પદ અને રોમાંચક વળાંક પર આવી છે, ત્યાં આ ફિલ્મ કથાનકને અને સામાજિક મુદ્દાને અસરકારક રીતે રજૂ કરે છે. એક તરફ એવી દીકરી છે જેને એમ છે કે મા બાપ એને સમજતા નથી, અને બીજી તરફ છે મા બાપ જેના મનમાં, હૃદયમાં દીકરીના સુખ સિવાય બીજી કોઈ વાત નથી. વહાલી એકદમ સાફ સુથરી, સ્ફટિક અને અસ્ખલિત ફિલ્મ છે. ફિલ્મના સૌથી મોટા જમા પાસા બે છે. પરિમલ તરીકે લોકપ્રિય અભિનેતા સચિન પરીખનો દમદાર, અસરદાર પરફોર્મન્સ અને એની સાથે જુગલબંધી કરતી માઝેલ વ્યાસ, જેનું પાત્ર પ્રિયા, પરિમલની દીકરી, એનો અભિનય. બાપ દીકરીની આ જોડી એટલી રિયલ લાગે છે કે લગભગ પાંચ પંદર મિનિટ પછી આપણે એમને કલાકાર તરીકે જોવાનું બંધ કરી દઈએ છીએ અને માત્ર પરિમલ અને પ્રિયા તરીકે પીછાણવા માંડીએ છીએ. ફિલ્મમાં આ બે કલાકારોને શરૂથી અંત સુધી એક પછી એક રંગ પાથરતા જોઈને દંગ થઈ જવાય છે, આનંદિત થઈ જવાય છે. એવી જ રીતે ફિલ્મના અન્ય કલાકારોમાં પાર્થ તરીકે ભાવિન ભનુશાલી, એના પાત્રમાં પણ વૈવિધ્ય છે, એણે અલગ અલગ કલર્સ રજૂ કરવાના છે. પાર્થ એ કામ બખૂબી નિભાવી જાય છે. અન્ય કલાકારોમાં મમતા તરીકે અર્પિતા સેઠિયા, પરિમલની સાળી તરીકે અનુ તરીકે ગાયત્રી રાવલ ખ્યાતિના પાત્રમાં જે પ્રિયાની મિત્ર છે શેફાલી મહિડા, મહાદેવ એટલે પાર્થના પિતાની ભૂમિકામાં કૃણાલ પંડિત, એની માતાની ભૂમિકામાં કલ્પના તરીકે ભૂમિ શુક્લ અને શૈલેષ તરીકે એટલે પરિમલનો એક મિત્ર જેનું નાનકડું પણ મજાનું પાત્ર છે ફિલ્મમાં, એ પાત્રમાં નીલેશ પંડ્યા. આ કલાકારોનું કોમ્બિનેશન ફિલ્મને બહુ જ સરસ માહોલ બનાવવામાં મદદરૂપ થાય છે. એવી જ રીતે તપન વ્યાસની સિનેમેટોગ્રાફી અને ઓમકાર મોહલાનું સંકલન એ ફિલ્મને પહેલેથી છેલ્લે સુધી વિવિધ રંગી અને કોઈ પણ ગડબડ વિના આગળ વધતી રાખવામાં સફળ થાય છે. ગીત સંગીતની વાત કરીએ, પાર્થ ભરત ઠક્કરે ફિલ્મને પાશ્ચાત્ય સંગીત અને ગીતોથી સભર કરી છે અને ફિલ્મના ક્લાઇમેક્સમાં આવતું એક ગીત એ મારો લાલો, જે ખૂબ જ મજેદાર છે. એ ગીતના ગીતકાર દિલીપ રાવલ છે, સંગીતકાર આ ગીતના નવીન શ્રીરામ છે અને ગાયિકા નીલંજના રે છે. પ્રિયાના પાત્રનું એનહાન્સમેન્ટ, બદલાતી પરિસ્થિતિઓ અને ક્લાઇમેક્સમાં શું થશે ત્યાં સુધીનો પ્રવાસ બહુ જ મજેદાર કરવામાં પણ આ ગીત અગત્યની ભૂમિકા ભજવે છે. વહાલી શા માટે જોવી જ પડે એનું કારણ છે, એક તો એમાં વાત છે જૂની નવી પેઢીની, એટલે આબાલ વૃદ્ધ સૌને ગમી જાય એવો સામાજિક પારિવારિક મુદ્દો ફિલ્મમાં વણી લેવાયો છે. બીજું, ફિલ્મ બહુ ગોર્જિયસ છે, દેખાવડી છે, કલરફુલ છે. કલાકારોના વસ્ત્રોથી લઈને કલા નિર્દેશન એટલે આર્ટ ડિરેક્શન, એ દરેકમાં એક ફાંકડો ભપકો છે. લેવિશ છે ફિલ્મ એ રીતે. અને સૌથી મોટું કારણ જેમ પહેલાં કહ્યું એમ સચિન પરીખ અને માઝેલ વ્યાસ, આ બંનેના પાત્રો અને એમનો અભિનય એ આ ફિલ્મની તાકાત છે. લેખક છે ગૌરવ નાયક, જેમણે શરૂઆતમાં સરળ, સુંદર, હેપી ગો લકી અને યુથફુલ લાગતી ફેમિલી કલર્સથી સભર ફિલ્મને મધ્યાંતર પર એક એવો મોટો ઝટકો આપીને થંભાવી છે કે પોપકોર્ન સમોસા ખાતા મનમાં થાય આગળ શું થશે, આ તો બહુ મોટો મુદ્દો આવી ગયો. બસ એક સારા લેખકની આ તાકાત હોય છે.
કે ફિલ્મને એક માહોલથી બીજા માહોલમાં એ સફળતાપૂર્વક લઈ જઈ શકે છે અને શરૂઆતથી અંત સુધી દર્શકને જકડી રાખી શકે છે. એક ગુજરાતી તરીકે વહાલી ફિલ્મ જોવા માટે આપણે ટિકિટ કપાવવી જ પડે, અને એ પણ પોતાની નહીં, હસબન્ડ વાઈફની નહીં, આખા ફેમિલીની. દીકરાને દીકરીને લઈ જઈને આ ફિલ્મ આપણે બતાવવી પડે, કારણ કે એનાથી સંબંધોને સુંદર કરવા માટેનું એક નવું પૃષ્ઠ આપણે ઉઘાડી શકીએ છીએ. તો રાહ શાની જુઓ છો? ચાલો ફટાફટ ઓપન કરો તમારી એપ અને જુઓ તમારી આસપાસના કયા મલ્ટીપ્લેક્સમાં વ્હાલી ફિલ્મ લાગી છે અને પહોંચી જાઓ વિથ ફેમિલી. પાછા આવો આનંદિત થઈને, એક સરસ મજાનો મેસેજ લઈને. Thank you ઇવેન્ટસ ઇન્ડિયા એન્ટરટેઈનમેન્ટ, Sachin Parikh અને માઝેલ, આટલી સુંદર ફિલ્મ અમને આપવા માટે. દેશવાલે માટે હું સંજય શાહ. આપણે ફરી મળીએ આવી જ રીતે ગુજરાતી ફિલ્મોના, હિન્દી ફિલ્મોના રિવ્યૂઝ સાથે, એમની મજેદાર વાતો સાથે. તો જોતા રહો દેશવાલે. ફરી મળીએ, આવજો.